હો જ્યારે ગોમના છોકરા પૈણે છે, જોઈ ભાઈબંધ મારો બળે છે.
કેમ છો મારા ભાઈઓ બહેનો, વડીલો? તમારા માટે જોરદાર વિડીયો લઈને આવી ગઈ છું મિત્રો. અરવિંદ ઠાકોરનો નાયતાનો વિક્રમ ઠાકોર બી ખુદ વિચારમાં પડી ગયા છે મિત્રો, કેમ કે ભાઈ અનેક ગીત ઉપર મિત્રો કોમેડી વિડીયો બનાવતો હોય છે, મનોરંજન બહાર પાડતો હોય છે મિત્રો. તો વિક્રમ ઠાકોર બી ખુદ વિચારે છે મિત્રો, અને તમને આખો વિડીયો બતાવવાનો છે મિત્રો. અને વિક્રમ ઠાકોર પાસે આ વિડીયો પહોંચી ગયો છે મિત્રો, તો તમને આખો વિડીયો પૂરો પૂરો બતાવવાનો છે મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો મિત્રો. અરવિંદ ઠાકોરે કેવું ગાયું છે મિત્રો, તો તમને આખો વિડીયો બતાવું છું મિત્રો. અને વિક્રમ ઠાકોર શું કહે છે આ ભાઈને લઈને મિત્રો, તમને બતાવું છું મિત્રો, કેમ કે આ વિક્રમ ઠાકોર પાસે વિડીયો પહોંચે છે મિત્રો અને સોશિયલ મીડિયામાં મિત્રો બૂમ પડાવે છે મિત્રો. તો અનેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ આવે છે મિત્રો. તો આવી ન્યૂઝ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને ચેનલ ઉપર આવ્યા તો મિત્રો કોમેન્ટ કરી દેજો ભાઈ વિશે, કેમ કે ભાઈ કેવું ગીત ગાય છે તમને ખબર પડે મિત્રો. અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો, અને આ ભાઈને વધુમાં વધુ સપોર્ટ કરજો મિત્રો, કેમ કે સારા સારા મનોરંજન બહાર પાડે છે મિત્રો. અને ગીત ગુજરાતી ગીત ઉપર મિત્રો કોમેડી કરે છે મિત્રો. તો લગ્ન વિશે ગીત હતું મિત્રો, અને ભાઈને કોમેડી કરી છે મિત્રો. તમને કેવો ગમે છે વિડીયો એ કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો, પાંચ જણા પાસે શેર કરજો મિત્રો. તો ચલો નેક્સ્ટ વિડીયો મળીએ છે, ત્યાં સુધી જોવા વિડીયો અને વિડીયો કેવો ગમે કોમેન્ટ કરીને જણાવજો. ચલો ભાઈ ઠીક છે, વંદે માતરમ, બીજા વિડીયો મળીએ.
હો જ્યારે ગોમના છોકરા પૈણે છે, જોઈ ભાઈબંધ મારો બળે છે. હો જ્યારે નોના છોકરા પૈણે છે, જોઈ ઓઢો ભાઈબંધ બળે છે. આયો વૈશાખ મહિનો ઢુકડો, આયો વૈશાખ મહિનો ઢુકડો, ધ્રુસકે ધ્રુસકે રોવે છે. એના હારના છોકરા પૈણે છે, જોઈ ભાઈબંધ મારો બળે છે. જ્યારે ગોમના છોકરા પૈણે છે, જોઈ ભાઈબંધ મારો.